પ્રયાગરાજમાં સંતોના અપમાન સામે સુરેન્દ્રનગરમાં આક્રોશ, ગૌરક્ષકોએ રક્ત છાંટીને પીએમને મોકલ્યું આવેદન. પ્રયાગરાજમાં માઘ મેળા દરમિયાન શંકરાચાર્ય અને સાધુ સંતો સાથે થયેલા વ્યવહારના પડઘા હવે ગુજરાતમાં પણ પડી રહ્યા છે. ઝાલાવાડના ગૌરક્ષકોએ એક અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. જોઈએ આ રિપોર્ટમાં. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં માઘ મેળા અને મૌની અમાવસ્યાના પાવન પર્વ પર જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી અને સનાતન ધર્મના સાધુ સંતોનું પ્રશાસન દ્વારા અપમાન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. આ ઘટનાને પગલે સમગ્ર દેશના હિન્દુ સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે સુરેન્દ્રનગર એટલે કે ઝાલાવાડ પંથકમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઝાલાવાડના જાબાઝ ગૌરક્ષકો અને વિવિધ હિન્દુ સંગઠનોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈને ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો અને ગૌરક્ષકોએ માત્ર નારેબાજી જ નહીં, પરંતુ પોતાની લાગણી અને આક્રોશ વ્યક્ત કરવા માટે આવેદનપત્ર પર પોતાનું રક્ત છાંટીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંદેશો મોકલ્યો છે. કલેક્ટર કચેરીનું પ્રાંગણ આજે સંતો કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, જય હિન્દ અને જય ગૌ માતાના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યકરોએ કલેક્ટર શ્રી મારફતે આવેદનપત્ર આપીને સંતોના સન્માનની જાળવણી અને જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરી છે. રિપોર્ટ મુકેશ ખક્કર, Tanna Samachar.
મારું નામ હરેશભાઈ ચૌહાણ, હું ગૌ સાંસદ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે સેવા આપું છું. જે સંસ્થા જગતગુરુ શંકરાચાર્ય ગૌ માતા રાષ્ટ્રીય માતા બને અને સમગ્ર ભારતની અંદર ગૌ હત્યા મુક્ત ભારત બને જેનું આંદોલન આંદોલન ચલાવી રહ્યા છે, ત્યારે એમની ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી અમારી છે. આજે અમને માહિતી મળતા પ્રયાગરાજની અંદર જે માધ્ય મેળો ચાલી રહ્યો છે, મૌની અમાવસ્યાની અંદર પવિત્ર સ્નાન સ્નાન કરવા માટે જ્યારે જગતગુરુ શંકરાચાર્યજી જઈ રહ્યા હતા અને સંતો પણ તેમની સાથે ચાલી રહ્યા હતા, ત્યારે યુપી પ્રશાસન દ્વારા એમનો જે કુંભ મેળામાં જે પ્રોટોકોલ મુજબ સુરક્ષા આપવામાં આવી હતી એ આ આ મેળાની અંદર એમને સુરક્ષા ન મળી, જેના કારણે ધક્કા મુક્કી સર્જાણી અને યુપી પોલીસે ક્યાંક ને ક્યાંક હિન્દુ સંતોના અપમાન કર્યા છે. એમની શિખા જે ધર્મની અંદર હિન્દુ ધર્મ સનાતન ધર્મમાં જે પવિત્ર સ્થાન ગણાય છે એ શિખાઓ ખેંચી સાધુ સંતોને દસડી બેરહમીપૂર્વક જે મારવા મારવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક અંશે સાધુ સંતોના જે અપમાન કરવામાં આવ્યા છે, જે બદલ આજે સમગ્ર ગુજરાત અને ભારતની અંદર તમામ સનાતની સંસ્થાઓ ગૌરક્ષકોમાં રોષ જોવા મળે છે અને આ ઘટનાને અમે તદ્દન આકરામાં આકરા શબ્દોમાં વખોડીએ છીએ. આજરોજ અમે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ હિન્દુ સંગઠનો, ગૌરક્ષકો, જાબાઝ ગૌરક્ષકો તેમજ તમામ સાથે મળી સુરેન્દ્રનગરના જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને ભારત દેશના વડાપ્રધાન પાસે માંગણી કરવામાં આવી હતી કે હિન્દુત્વની માત્ર વાતો કરનારી આ સરકારની અંદર ગાયો સલામત નથી, હિન્દુ સાધુ સંતો સલામત નથી અને હિન્દુ પણ સલામત નથી. ત્યારે આજે અમે રક્ત દ્વારા આપ જોઈ રહ્યા છો, અમારા અમારે લોહીથી રક્તથી આજે વડાપ્રધાનશ્રીને લોહી છાંટીને આવેદનપત્ર અમારો રોષ વ્યક્ત કર્યો છે. તત્કાલિક યુપી સરકાર માફી માગે, જે અધિકારીઓ આની અંદર સંડોવાયેલા છે એના સસ્પેન્ડ કરવામાં આવે અને સંતોના માન સન્માન જળવાય એ રીતના એમને ફરીવાર કુંભ સ્નાન કરવામાં આવે, માધ્ય સ્નાન કરવામાં આવે એવી અમારી માગણી છે. ફરીવાર આ ઘટના ન બને તેની તાકીદ લેવામાં આવે, નહીંતર અમે ના છૂટકે સનાતન ધર્મની રક્ષા માટે આંદોલન કરીશું. તેની ત્યારબાદની જવાબદારી ભારત સરકારની રહેશે, જેની નોંધ લેવી. જય ભારત, જય હિન્દ, જય ગૌ માતા.